દોસ્તો, સામાન્ય રીતે તમે મુકેશ અંબાણીના પરિવારના સદસ્યોની વાતો સાંભળી છે, પરંતુ શું તમને ખબર છે મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ કે જેમનું આ સત્ય કોઈ નથી જાણતું? આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આખરે રાધિકા મર્ચન્ટ શું કરે છે, આજે કેવું જીવન જીવે છે અને નીતા અંબાણીને પણ બ્યુટીનેસના મામલામાં ટક્કર આપનારી આ વહુ રાધિકાની વાતો જણાવીશું કે એમણે ક્યાં સુધી શિક્ષણ મેળવેલું છે. આ તમામ બાબતે વિગતે જાણીશું. તે પહેલાં અંબાણી પરિવારની અપડેટેડ માહિતી અમે તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. નીતા અંબાણી અને મુકેશ અંબાણી તો હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે, પરંતુ એમની આ વહુને કોઈ જાણતું નથી. ત્યારે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયોઝ તમને મળતા રહે સૌથી પહેલાં. અંબાણી પરિવારની બે પુત્રવધુઓ, જેમાં radhika merchant અને શ્લોકા મહેતા છે. અંબાણી પરિવારની આ બે પુત્રવધુઓમાં હંમેશા હેડલાઇન્સમાં તેઓ રહે છે, પરંતુ રાધિકા મર્ચન્ટ જ્યારથી જેમના લગ્ન થયા છે ત્યારથી લઈને ચર્ચાના વિષયમાં હંમેશા રહે છે. ત્યારે દોસ્તો, શ્લોકા પાસે એ બીડી સોમાની ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી તેમણે ઇન્ટરનેશનલ બેકલોરેટ ડિપ્લોમાની ડિગ્રી મેળવી છે. હાલમાં રોઝી બ્લુ ઇન્ડિયામાં ડિરેક્ટર તરીકે સેવા આપે છે. શ્લોકા મહેતાની સાથે હવે રાધિકા મર્ચન્ટ કે જેઓ પણ એક કંપનીના માલિક છે. શ્લોકા મહેતાની નેટવર્થ અનુસાર 149 કરોડ રૂપિયાની આસપાસ છે. મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીના લગ્ન વિરેન મર્ચન્ટ અને શૈલા મર્ચન્ટની પુત્રી રાધિકા મર્ચન્ટ સાથે થયા છે. પોતાના જીવંત વ્યક્તિત્વ માટે જાણીતી અંબાણી પરિવારની સૌથી નાની પુત્રવધુ કે જે રાધિકા મર્ચન્ટ ઘણી સફળ છે. મુંબઈની કેથેડ્રલ એન્ડ જોનન કોનન સ્કૂલ અને ઇકોલ મેન્ડિયલ વર્લ્ડ સ્કૂલમાંથી પોતાનું શિક્ષણ પૂર્ણ કર્યા બાદ એમણે બીડી સોમાની ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી ઇન્ટરનેશનલ બેકલોરેટ ડિપ્લોમા મેળવ્યો. ત્યારબાદ તેમણે ન્યૂયોર્ક યુનિવર્સિટીમાંથી રાજકારણ અને અર્થશાસ્ત્રમાં ડિગ્રી મેળવી. હાલમાં તેઓ એન્કોર હેલ્થ કેરના સીઈઓ છે, ડિરેક્ટર છે અને રાધિકા મર્ચન્ટની કુલ સંપત્તિ આશરે વાત કરવામાં આવે તો ભાભી એમના શ્લોકા મહેતા છે એમના કરતાં ઘણા પાછળ છે. એમની અંદાજિત કુલ સંપત્તિ રૂપિયા 10 કરોડ હોવાનો અંદાજ છે. દોસ્તો, વખતો વખત અંબાણી પરિવારની આ વહુઓ ચર્ચામાં આવે છે. એમનો અંદાજ કંઈક અલગ જ રીતે રજૂ કરવામાં આવે છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ તો હંમેશા લાઇમલાઇટની નજીક જ રહેતા હોય છે. જ્યારે અંબાણી પરિવારમાં કોઈ વેડિંગ સેરેમની હોય, બર્થડે પાર્ટી હોય કે પછી કોઈ પણ ઉત્સવોનું સેલિબ્રેશન હોય, અંબાણી પરિવારના આ બે સભ્યો એટલે કે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવાના નાતે મુકેશ અંબાણી સૌ ગુજરાતીઓને ગૌરવ અપાવે છે. ત્યારે હવે એમનો દીકરો અનંત અંબાણી પણ એ વિશ્વમાં નામના પ્રાપ્ત કરતો થયો છે. આજે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની જોડીને લોકો ખૂબ પસંદ કરતા હોય છે.
એમની બંનેની પ્રેમ કહાની કોઈ ફિલ્મી લવ સ્ટોરીથી કમ નથી દોસ્તો. આખરે વર્ષો પહેલાં જ, એટલે કે અંદાજિત ઘણા બધા વર્ષો પહેલાં એ બંને રિલેશનશીપમાં હતા. ત્યારબાદ એમની મિત્રતા પ્રેમમાં પરિવર્તિત થઈ અને આજે એક વર્ષ પહેલાં જ એમના લગ્ન થયા. મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે એમના લગ્નમાં અનેક બોલિવૂડ સેલિબ્રિટીઓ, ક્રિકેટ જગતના દિગ્ગજો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો સાથે અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મુકેશ અંબાણી અને નીતા અંબાણીના દીકરાના લગ્ન ખૂબ ખાસ રીતે કરવામાં આવ્યા હતા. દુનિયાના સૌથી મોંઘા લગ્ન કહેવામાં આવે તો પણ આ ખોટું નહીં હોય, એટલા કરોડના ખર્ચે આ લગ્ન થયા હતા. ત્યારે એમના લગ્ન જીવનને પણ હવે એક વર્ષથી વધારે સમય પણ વીતી ગયો છે. આજે પણ અનંત અંબાણી જે વનતારા પ્રોજેક્ટ ચલાવી રહ્યા છે, અલગ અલગ દરેક ક્ષેત્રમાં તેઓ નામના પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારના સદસ્ય વિશે આપ શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને દોસ્તો, આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.